મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય. કે શું સાધના કરેલી? હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુંખાર મેલડી જેવું નામ ધરાયું. માતા અમુક તો જ્યોતિષના હાથ બતાવી બતાવીને થાક્યા. મંગળ નડ્યો, બુધ નડ્યો, ગુરુ નડ્યો, શનિ નડ્યો, એ કરીને થાક્યા, કંઈ ફળ ના મળ્યું એટલે ભૂવા કર્યા. ભૂવા કરીને થાક્યા, કંઈ ફળ ના મળ્યું એટલે જાત જાતના મંત્રો તંત્રો વાપરવા મળ્યા. અત્યારે બધું ચાલે જ છે જમાના, અત્યારે તો ઓનલાઈન શીખવાડે. આ મંત્ર બોલો તો આકસ્મિક ધન લાભ થાય, તો પાછા એ મંત્ર બેઠા બેઠા વાંચે. વાંચો છો ને? મંત્ર તો આવડતો ના, લાવો ને ટ્રાય તો મારીએ, આઈ જાય, ઠીક છે, નકર જય માતાજી. હા, શું ખોટું? પણ ખરેખરમાં જો એક મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય. તમારે પૈસા જોઈએ તો પૈસા આવશે, ઘર જોઈએ તો ઘરે આવશે, પણ શું માગવાનું એ કહીશ. આલું મંત્ર એક, કોઈને કહેવાનું નહીં તો નકર આ રહસ્ય બહાર પડી જાય પાછું. મારા દીકરાએ જે મંત્ર વાપર્યા, અમુક નહીં કહેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કે હો તો જ આવું કામ થાય. તો માતા કહું છું હા મંત્ર છે, જાહેરમાં આલું છું, તાકાત હોય તો વાપરો, લઈ જુઓ મંત્ર, ઉચ્ચારણ કરી જુઓ. આ શું ખોટું? કંઈક ભુવાઓ આવું એકબીજા વાતો કરે, આ તો ભાઈ સાધના વાળું છે, એટલે જ કે આમ રસ્તા બતાવો છે ઘેર પહોંચી જાય છે. અહીં બેઠા બેઠા કે આખું લોકેશન હાલે છે, એટલે કે આ કાનમાં વાતો કરવા વાળું છે, કે ચોકથી સાધીને લાયા છે. કોઈ તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતાએ, એક ભાવી કે આલી હતી ગદા, કે લો માતાજી આ ગદા, ભાવથી લઈ લીધી ગદા, અને ગદા પકડી રાખી મેં તો ઘડીક, તો કે હનુમાનજી સાધેલા છે, કે રામનું નામ બહુ લે છે ને કે એટલે જ તે મેલડી માતાનું નામ દે, પણ આ હનુમાનજીની સાધના કરી ક્યાં, એટલે પાછા ગદાય મેલ દીધી, લે લે ભાઈ આ ચુંદડી નહીં બોધતી તો જોવા વાળા ચુંદડીમાં કંઈક જોવો હશે કે આ ચુંદડીમાં કંઈક છે, આ ચુંદડીમાં કંઈક સાધના છે, આ બોધી ના હોય ને એટલે જો જો ચુંદડી હશે તો હું બોલશે, ચુંદડી નહીં હોય ને તો નહીં બોલે, લો ચુંદડી કાઢ નાખું.
પેલા એવું કહેતા હતા કે આ કારી ચુંદડી કંઈક છે કે જો તો કારી ચુંદડી ઓઢે છે, અને આ કારી ચુંદડી ઓઢે ને તારે જ તે બધું આકાશ પાતાળનું બધું કે મેલડી માતા ધૂણીને ફેદી વરે છે. એટલે આ સાધના છે કે આ ધાબળામ કે, એટલે ચુંદડી બદલી નાખી લે. એટલે આ જગતમાં હું મેલડી એ છું કે મને કોઈ ના ઓળખી શકે, એક સામાન્ય માણસો મને ઓળખી શકે કે શું સાધના કરેલી. હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુખાર મેલડી જેવું નામ ધરાયું. કહું ને મંત્ર. જો આ વાત જેણે જેણે કદાચ વિશ્વાસ કરીને મારી પર અધરો વિશ્વાસ કરીને પકડી રાખીને એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે. મારે એવું કહેવાની નહીં જરૂર પડે કે આશીર્વાદ, મારે એવું કહેવાની જરૂર નહીં પડે કે દીકરા તારું ભલું થશે. ઓટોમેટિક જ તમને અનુભૂતિ છ મહિનામાં ના થાય મને મેલડી કહેજો. પણ તમારે કોઈ મંત્ર આલવાનો બધા વિચાર હશે કે શું કહે છે. <laughs> જાહેરમાં કહું છું, માતાજીના દીકરાએ કેવી તપસ્યા કરીએ છે. વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરાને, તારા દીકરાની ભક્તિને, આવું કહો છો ને તમે, જેવી એને તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી માં મળી. થાય છે ને બધાને વિચાર. કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવે? હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન પચીસ પચીસ દાડા મહિના મહિના સુધી ભૂખે ને તરસ્યો એક ધારી બેહીન મને પ્રગટ કરી. કોઈ દાડ નહીં, કોઈ દાડ મારા દીકરાએ લો હું એવું કહીશ તો તમે બધા પાછું ઉપવાસ બુપવાસ બંધ કરી દેશો. તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય, એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય. અમુક તો થાય જ્યોતિષના હાથ બતાવી બતાવી મારા તમે જેમ પાંચસો કિલોમીટર મંગળ નડ્યો, બુધ નડ્યો, ગુરુ નડ્યો, શનિ નડ્યો, એ કરીને થાક્યા, કઈ ફળ ના મળ્યું એટલે ભૂવા કર્યા, ભૂવા કરીને થાક્યા, કઈ ફળ ના મળ્યું એટલે જાત જાતના મંત્રો તંત્રો વાપરવા મળ્યા. અત્યારે બધું ચાલે જ છે જમાના, અત્યારે તો ઓનલાઈન શીખવાડે, આ મંત્ર બોલો તો આકસ્મિક ધન લાભ થાય, તો પાછા એ મંત્ર બેઠા બેઠા વાંચે. વાંચો છો ને મંત્ર તો આવડતો ના, લાવો ને ટ્રાય તો મારીએ, આઈ જાય ઠીક છે, કે જય માતાજી. હા શું ખોટું? પણ ખરેખરમાં જો એક મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય. તમારે પૈસા જોઈએ તો પૈસા આવશે, ઘર જોઈએ તો ઘરે આવશે, પણ શું માગવાનું એ કહીશ. આલુ મંત્ર એક, કોઈને કહેવાનું નહીં તો નકર આ રહસ્ય બહાર પડી જાય પાછું. મારા દીકરાએ જે મંત્ર વાપર્યા, અમુક નહીં કહેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કે હો તો જ આવું કામ થાય. તો માતા કહું છું હા મંત્ર છે, જાહેરમાં આલું છું, તાકાત હોય તો વાપરો, લઈ જુઓ મંત્ર, ઉચ્ચારણ કરી જુઓ. આ શું ખોટું? કંઈક ભુવાઓ આવું એકબીજા વાતો કરે, આ તો ભાઈ સાધના વાળું છે, એટલે જ કે આમ રસ્તા બતાવો છે ઘેર પહોંચી જાય છે. અહીં બેઠા બેઠા કે આખું લોકેશન આલે છે.
ચોથી સાધીને લાયા છે. એટલે કે આ કાનમાં વાત.
કોઈક તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતાએ, એક ભાવી કે આલી હતી ગદા, કે લો માતાજી આ ગદા, ભાવથી લઈ લીધી ગદા, અને ગદા પકડી રાખી મેં તો ઘડીક, તો કે હનુમાનજી સાથેલા છે, કે રામનું નામ બહુ લે છે ને કે એટલે જ તે મેલડી માતાનું નામ દે, પણ આ હનુમાનજીની સાધના કરી ક્યાં, એટલે પાછા ગદાય મેલ દીધી, લે લે ભાઈ આ ચુંદડી નહીં બોધતી. તો જોવા વાળા ચુંદડીમાં કંઈક જોવો હશે કે આ ચુંદડીમાં કંઈક છે, આ ચુંદડીમાં કંઈક સાધના છે, આ બોધી ના હોય ને એટલે જો જો ચુંદડી હશે ને તો હું બોલશે, ચુંદડી નહીં હોય ને તો નહીં બોલે. લો આ ચુંદડી કાઢ નાખું. પેલા એવું કહેતા હતા કે આ કારી ચુંદડીમાં કંઈક છે કે જો તો કારી ચુંદડી ઓઢે છે ધૂણીને ફેદી વરે છે, એટલે આ સાધના હશે કે આ ધાબળામ કે, એટલે ચુંદડી બદલી નાખી લે.
કે બધું આકાશ પાતાળનું બધું કે મેલડી માતા અને આ કારી ચુંદડી ઓઢે.
એટલે આ જગતમાં હું મેલડી એ છું કે મને કોઈ ના ઓળખી શકે, એક સામાન્ય માણસ મને ઓળખી શકે કે શું સાધના કરેલી. હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુખાર મેલડી જેવું નામ ધરાયું. કહું ને મંત્ર. જો આ વાત જેણે જેણે કદાચ વિશ્વાસ કરીને મારી પર ઓધરો વિશ્વાસ કરીને પકડી રાખીને એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે. મારે એવું કહેવાની નહીં જરૂર પડે કે આશીર્વાદ, મારે એવું કહેવાની જરૂર નહીં પડે કે દીકરા તારું ભલું થશે. ઓટોમેટિક જ તમને અનુભૂતિ છ મહિનામાં ના થાય મને મેલડી કહેજો. પણ તમારે કોઈ મંત્ર હાલવાનો બધા વિચાર હશે કે શું કહે છે. <laughs> <laughs> માતાજીના દીકરાએ કેવી તપસ્યા કરી હશે.
જાહેરમાં કહું
વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરાને, તારા દીકરાની ભક્તિને, આવું કહો છો ને તમે, જેવી એને તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી માં મળી. થાય છે ને બધાને વિચાર. કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવે? હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન પચીસ પચીસ દાડા મહિના મહિના સુધી ભૂખે ને તરસે એક ધારી બેહીન મને પ્રગટ કરી. કોઈ દાડ નહીં, કોઈ દાડ મારા દીકરાએ, લો હું એવું કહીશ તો તમે બધા પાછું ઉપવાસ બુપવાસ બંધ કરી દેશો. તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય, એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય.
મારો દીકરો પાંચસો કિલોમીટર નહીં કોઈ દા ચાલ્યો.
થાય મારા તમે જેમ પાંચસો કિલોમીટર કહે છે કે મારી આ તો મારા કરતા મોટા ભક્તો તારા, પાંચસો કિલોમીટર આમાં તારા માટે તો પચાસ કિલોમીટર નહીં હેડે કોઈ દાડો.
એ એવું
એ જાતે એવું કહે છે કે મારી મારા કરતા તો આ તારા ભાવિક ભક્તો મારા કરતા મોટા ભક્ત છે. વિચારો, તમારા વખાણ કરે મારો દીકરો કે મારી મારાથી પચાસ કિલોમીટર ના ચલાય, તારા પારે પાંચસો પાંચસો કિલોમીટરથી આવે છે. તો તમે એમ કહેશો ને કે ધન છે તારા દીકરાને, તો મારો દીકરો એવું કહેશે ધન છે આવા ભક્તોને. કોઈ દાડ મારા દીકરાએ પાંચસો કિલોમીટરની યાત્રા કરી, કોઈ દાડ આવી તપસ્યા કરી, કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી? એને ચોવીસ કલાક ખાલી રામ રામ ને રામ નામ, કઈ જેવું તેવું નામ, આ તો ખાલી પ્રગટ થઈ ગયું છે બધાની વચ્ચે રામ રામ. પણ જેને જેનો અનુભવ હોય આ રામ નામ શું છે, જેનો એનું મૂલ્ય ખબર હોય, એ જ આનું વર્ણન કરીએ કે બીજા બધાને ખબર ના પડે. બીજા ભુવાને એમ કહો તમે બારે જ્યાં જતા શું કીધું, તો કે એવું કીધું કે રામનું નામ લેજો. તો ભુવો શું કે, હોય એમ રામનું નામ લેવાથી સારું થતું હોય? અલ્યા પેલા કીધું તું ને મેં કે ભંગારના વેપારીને ભંગારની કિંમત ખબર હોય, સોનીને સોનાની કિંમત ખબર હોય, અને ઝવેરીને હીરાની. હવે તું ભંગારનો વેપારી, તને ભંગારની જ કિંમત ખબર હોય, હીરાની ખબર પડે? એ તો જે ઝવેરી બન્યું હોય, જેને નોલેજ હોય, જેને જ્ઞાન હોય, એને ખબર પડે, હીરો પારખીએ કે. તે રીત હું એવું કહું છું કે મારા દીકરાને રામ નામની અનુભૂતિ કરાઈ, એને રામ નામની મહત્વ સમજાઈ, અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામનું નામ હોય કે ચોવીસ કલાક બસ રામ ન જોવે એટલે એને રામ યાદ આવે, એના મુખે રામ નામ આવે. અને રામ નામ એટલું પવિત્ર છે, ખાલી રામનું નામ એક વખત લેવાથી કહે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે.
સત્ય છે કે મારી બોલી દીધું રામ રામ તો આનું ફળ મળશે. આ બોલો છો ને રામ મારી રામ, તો મારું એક વાર નામ દોસો, મારા રોમનું કેટલી વાર દોસો? રામ માડી. તો બે બાજુ છે ને, મારી આજુબાજુ શું છે? બસ આ રામ નામને પકડી રાખો. તમને ભાવ ના જાગે ને તો પરાણે લો, કંટાળો આવે ને તોય લો. અમુક તો કે મારી અમાર તો નામ લેવું છે પણ આળસ ચડે, કંટાળો આવે, મન નહીં લાગતું. મન ના લાગે ને તો પરાણે લગાડો. મન પ્રાર્થના કરો, માં મન નહીં લાગતું, તું આશીર્વાદ આલ. માનતા રાખો કે માં રામ નામમાં મારું મન લગાય. હું એવું કહું, રામ નામ જો તમારા જીબાન ઉપર આવી ગયું અને તમે હૃદયપૂર્વક લેવાનું ચાલુ કર્યું, એ દાડથી તમારા તમારી ઘરની કુળની માતાને ભગવાન મારો રોમ મારા જેવું સતના હાલત મને મેલડીને કહેજો.
હું આવું તોથી રામ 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 ચોવીસ કલાક ચાલુ જ હોય.
તો આ સત છે ને ખાલી રામ નામનું તમે લાવી દો મુખે, ના આવો તો પરાણે લાવો.
એ રામનું નામ
એટલે તો આ ચોપડીઓ નહીં છપાઈ, એક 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 કરી લઈ જવાની, લખવાનું. અને ઘેર આ છપાયેલી ના હોય તમારે ઘેર નહીં. પેલા ગણપતિ દાદાનું નામ લખું, જો બતાવું. પેલા શ્રી ગણેશાય નમઃ એવું વચ્ચે લખવાનું, પછી મને માનતા લખવાનું શ્રી બહુચર માતાય નમઃ, મેલડી માતાય નમઃ, તમને જે આવડે. પછી તમારી કુળદેવીનું નામ એમ કરી લખી અને રામ નામની કદાચ ચાલુ કરો ને તે લખો, તમારથી લખાય એટલું. લખતા લખતા લખવા એટલે આલું છું કે લખશો ને તો તમારા મુખે આવશે. પછી જો દાડો તમારા મુખે ચોવીસ કલાક નોમ ચડી ગયું ને એટલે લખવાની જરૂર પડશે પડશે. આ ટ્રાય કરો તો કરી જોજો કે આમાં ચમત્કાર થાય છે, સો ટકા થશે. કંઈકને માનતા એવી રાખી કે માં તારા પારે અગિયાર ચોપડી રામ નામ લખીને આપીશ, કોમ કરી આલજો, મેં કરી આલ્યું છે. તો રામ નામ તમે લો છો એમાં હું તમારા શું કામ કોમ કરું? રામ નામથી તમારું ભલું થાય છે હું જોઉં છું. પેલા સતયુગમાં દેવ માતાજીને પ્રાપ્ત કરવા માટે, કુળદેવીને પ્રાપ્ત કરવા માટે કેટલી સાધનાઓ કરે ખબર છે ને? આમ હજારો વર્ષ એક ધારી બેહી રહે ઝાડ નીચે, અને ભૂખ્યા ને તરસ્યા ને શિયાળો ને ઉનાળો ને ચોમાસું ને વાવાઝોડું ને વરસાદ કેટલું બધું આવે, માટીના ઢેર ઢગલા થઈ જાય, શરીર પર માટી ચોંટી જાય, નાગ ઉપર બેહી જાય, જાનવરો આવે, બધું કેટલું આવે આવે ને તો એક ધારી બેહી રહે, તાર ભગવાન પ્રસન્ન થાય, બોલો તમારી ભક્તિથી પ્રસન્ન થઈ, પ્રસન્ન થઈ ધરતી પર આવ્યો, તમારે શું જોઈએ છે? તો એમ કે મારે આ જોઈએ છે, વરદાન આલે. તો અત્યારે આવા કળિયુગમાં કોઈ એવી તપસ્યા કરવાની જરૂર નહીં. આ કળિયુગમાં ખાલી મારા રોમનું નામ ખાલી મુખે લાવી દો અને ચાલુ રાખો. હું મેલડી એવું કહું છું, વરદાન બરાબર જો ફળ ના લાવું તો મેલડી મટી જાઉં.
કોઈને કેન્સર થયું હોય ને, કેન્સર યાદ રાખજો, કોઈને કેન્સર થયું હોય તો કંઈકના કેન્સરો મટ્યા છે, લખવાય મટ્યા છે મારા પારે મોનતા રાખવાથી. કદાચ મોનતા રાખો ને છતાંય કદાચ કેન્સર તમારું મટતું ના હોય, કોઈ તમારી બીમારી મટતી ના હોય, કોઈ તમારું કામ થતું ના હોય, બધું પ્રાર્થના કરીને થાક્યા, પ્રયાસ કરીને થાક્યા, બધું કરીને થાક્યા, છતાંય તમારું કામ ના થતું હોય ને, પણ જો કામ યોગ્ય હોય અને તમને બહુ મજબૂરી વાળું હોય તો રામ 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 લખી અને એક લાખ કે હવા લાખ મંત્ર પૂરા કરીને મને મેલડી ના લો, જો તમારું ધાર્યું કામ ના કરી આલું તો. પણ એ રામ નામ લખીને મારે કઈ મારા ભગવાનને તો દરબારમાં જમા કરાવીશ, પણ તમારા મુખે આવશે એમાં હું મેલડી રાજી છું. કરશો કે નહીં? મારા દીકરાનો જે સાધના કહેતા ને, શું કર્યું તો આટલું માતાજી પ્રસન્ન થયા, મારા દીકરાએ રામનું નામ જ લીધું છે, સેવાનો ભાવ રાખ્યો, દરેક ઉપર દયા રાખી, બસ આ જ છે, બીજું કોઈ રહસ્ય. અને એવું જો રહસ્ય હોય ને, જો ચારે ગાદી પર બેહીને જુઠ્ઠું ચારે બોલું નહીં, બધા તો દુનિયા બધું કે, પણ જો એવું મારા દીકરાએ ચો
અને કોઈ સાધના કરી હોય ને તો આવતા રવિવારથી ગાદી મારો ભગવાન બંધ કરાવી દે. લો,
સારે ના થાય, કોઈ સાધના નહીં, કોઈ મંત્રો નહીં, ખાલી રામનું નામ અને મારા પ્રત્યેનો એક પ્રેમ ભાવ રાખ્યો છે, મારા હક અધિકાર સમજી અને બસ એને ભક્તિ જ કરીશ. બધા ભુવા તો આટલી ને આટલી મારાઓ ફરીને પહેરીને ફરે, મારા દીકરાના આડેદાર જુઓ ને તો કોઈ મારા ના દેખાય, તમને લાગે જ નહીં કે આ ખુંખાર મેલડીનો દીકરો છે. ચમ ભક્તિ દેખાવ કરવાથી ભક્તિ નહીં જાગતી, અંદર છે અંદર રાખો. અમુક તો આજ નવા નવા ભક્તિમાં લાગ્યા હોય એટલે આવડો મોટો ચોલ્લો ને મારા જગતમાં બતાવો કે મોટો ભક્ત છું, અંદર તો હું માતા જ જાણતી હોય કે તું ચેવો છું. હા, શું ખોટું? તારે દુનિયા મજાક બનાવો ને. હવે સાધુનો વેશ પહેર્યો હોય, સાધુ જેવા કપડાં પહેર્યા હોય, ચોલ્લો એવો કર્યો હોય અને ચોક નોનવેજ ખાતા હોય એવાય જોયા છે. સન જોયા છે ને, સાધુનો વેશ પહેર્યો હોય બોટલ દારૂ અડારે. અરે તમે હાથે કરીને ધતિંગ આડંબર કરો છો તો ધર્મ પ્રત્યે કોકની આસ્થા તૂટે જ ને. આ જોજો બધી જગ્યાએ આવું થાય છે, પણ તારે એક ભક્તિનો દેખાવ કરવો, તમારું મન છે ચોલ્લો કરો જરૂરી છે, મારાય પહેરો બરોબર છે, પણ કોકને બતાવવા માટે
અને રામ નામ લેતા હોય ને તોય તે કોકને આ ગુપ્ત રાખવાનું હંમેશા યાદ રાખવું.
તમે પછી રામ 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 આખા સોસાયટીમાં ફરી એમ ના ખબર પાડતા, એ ફળ નહીં મળે. તમે નહીં કહેતા ભક્તિ હંમેશા ગુપ્ત રાખવી. તમે ભક્તિ કેવી કરો છો બાજુવાળાને ના ખબર પડવી જોઈએ.
તો એનું ફળ પ્રદાન. આ તો મારા દીકરાની વાત ચમ કરી કે મારા દીકરાએ તો ચારે પ્રગટ નહીં કરી, પણ હું માતા પ્રગટ એટલે કરું છું કે મારા દીકરાનું કહીશ તો કંઈક દીકરાઓ રામના નામ માર્ગ ઉપર આવશે અને મારા ધર્મના માર્ગ ઉપર આવી અને કદાચ મારા રોમના ને એમની કુળદેવીના બનશે ને તો મારા દીકરા ઉપર જસ લખી દઈશું મેલડી.
એટલે આ વાત મગજમાં ફીટ રાખજો.
હા, શું ખોટું? હવે અમુક કે મારી રામ નામ દીકરાઓ કરતા દીકરીઓ ઘેર બેઠા વધારે લખે છું, જાણું છું, ચોપડામાં લખાય, અહીંથી ચોપડી લઈ જાય, પણ કે મારી એવું કોઈ એવા દિવસો હોય ત્યારે લખાય એવો પ્રશ્ન થાય છે કે નહીં? હું મેલડી એવું કહું છું, તમારે એવા દિવસો હોય છતાંય રામનું નામ લખાય. દીવાબત્તી ના કરો બરોબર છે, પણ જો તમને ભાવ હોય, પ્રેમ હોય તો રામનું નામ એવા દિવસોમાં લખી શકો. ટાઈમ ગમે તે ટાઈમ, બપોરે, હોજે, રાતે, ગમે તારે તમારું મન થાય રામ નામ ચાલુ કરી દો. અને કોઈને લખવાનો કંટાળો આવે તો મારા કે જેને ફેરવતા આવડતું હોય તો એ રામ નામની માળા ફેરવવાનું ચાલુ કરો. અને એનથી કોઈકને કંટાળો આવતો હોય તો આ તો ઇલેક્ટ્રિક મળે છે, ઓંગરીએ પહેરીને કે રામ રામ રામ.
એ ટેકનોલોજી વાપરજો, જાઓ, ચાલશે, પણ મૂળ
જોવો છો ને, ગમે તે રૂપે ગમે તે બોને રામનું નામ લેવાનું ચાલુ. મારા સાનિધ્યમાં પહેલી વાર કેટલા આયા? જો જો સબ બધા બહુ. આ તો આ રહસ્ય આલ્યું હો, બીજા બધા ભુવા જેવું નહીં, બાધાઓ નહીં આલું. છ મહિના ને બાર મહિના હું તો જે કહીશ એ સત્ય જ કહીશ. શનિવાર કેટલા કરે છે હનુમાનજીના? ભલે રામ, આ તમારી હનુમાનજીની ભક્તિ પરિપક્વ થઈ હોય ને તારે આવી રીત મારા મુખે રામનું નામ વાપરવા મળે. તમે હનુમાનજીને માનો છો તો માનતા જ રહેજો. હું ચારે એવું નહીં કહું કે તમે આ દેવના ના માનતા, પેલા દેવના ના માનતા, ફલાણા ના માનતા, બધા દેવના માનજો, પણ તમારી કુળદેવી પહેલા નંબરે, બરોબર?